શું નામ તમારું?
જગદીશભાઈ નટવરભાઈ.
જગદીશભાઈ, અહીંયાથી રાહુલ ગાંધીની અત્યારે યાત્રા ગઈ, જોઈ તમે?
નટવરભાઈ. હા, અત્યારે નીકળી. હા, જોઈ.
શું લાગ્યું?
એવું લાગે હવે તો રાજકારણ છે ભાઈ તો.
જોયું તમે રાહુલ ગાંધીને? જોયા છે રાહુલ ગાંધીને?
જોયા જોયા.
મળ્યા?
ના મળા, પબ્લિક વધારે હતી એટલે મળ્યા નહીં, દૂરથી દેખ્યા એમને એમ.
પછી હાથ હલાવ્યો તમે?
હા હા, તો જો કરેલો.
શું લાગે, આ બધી યાત્રાઓ નીકળે, મોદી સાહેબ યાત્રા કાઢે, રાહુલજી યાત્રાઓ કાઢે, એનાથી સામાન્ય લોકોના એટલે તમારા લોકોના જીવનમાં કંઈ ફરક પડે ખરો?
હા, એ તો પેલું કે તમ પડે.
શું પડે?
હવે લોકોને લાગે કે ના, રાહુલ ગાંધી આવ્યા છે, દરેક એમ સારું લાગે એમ, કંઈક બદલાવ આવે એવું લાગે કંઈક હવે.
અચ્છા, તમે રાહુલ ગાંધીને પસંદ કરો છો,
હા, કરીએ છીએ ને.
મોદીજીને નહીં?
મોદીજી બીને પસંદ કરીએ છીએ, રાહુલજીને બી પસંદ કરીએ છીએ આપણે તો. હમ.
મોદીજી આયા પછી કામ થયું દેશમાં કે નહીં થયું?
ના ના, થઈ થઈ મોદીજી થયું, બહુ લોકોને લાભ આપ્યો ને મોદીજી બી.
શું કામ થયું? અચ્છા, તમને શું લાભ મળ્યો?
અમને બી પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો, લાભો ઘણા મળ્યા અમને.
અચ્છા,
મેં બી રોજી લીમખેડા પ્રોપર.
કયું ગામ તમારું? Limkheda proper.
હા,
Limkheda proper. અચ્છા, તો અહીંયા આગળ લીમખેડામાં શું સમસ્યાઓ છે એવી કે?
લીમખેડામાં તો ઘણી સારી સમસ્યા હતી, પણ હારમાં સારું છે પેલું કે એમ પાણીની સુવિધાઓ, રસ્તાઓ માટે બધું એમ સારી સુવિધાઓ.
અચ્છા, બરાબર.
હમ.
તો રાહુલ ગાંધીને કદાચ મળો તમે તો શું વાત કરશો?
રાહુલ ગાંધીને મળે તો શું વાત કરીએ, એવો એટલો મોટા મોટા માણસ છે તો આપણે વાત બી કઈ રીતના કરીએ.
રાહુલ ગાંધીની યાત્રા જે છે, ભારત જોડો ન્યાય યાત્રા, એ લીમખેડાથી પસાર થઈ છે. મોટી સંખ્યામાં લોકો એમની ઝલક જોવા માટે અહીંયા ભેગા થયા હતા અને વિઝ્યુઅલ્સ તમે જોયા હશે. યાત્રા પસાર થઈ, લોકોએ કદાચ રાહુલ ગાંધીની એક ઝલક જોઈ. લોકો સાથે આપણે વાત કરીને એ સમજવાનો પ્રયત્ન કરીશું કે યાત્રા પછી લોકોના જનમાનસ પર તેની શું અસર પડી રહી છે. આપણી સાથે સ્થાનિક કેટલાક લોકો છે, સ્થાનિક લોકો સાથે વાત કરીએ. એક યુવા આપણી પાસે છે, એની સાથે વાત કરીશું. શું નામ તમારું?
ધર્મેન્દ્ર.
શું નામ?
ધર્મેન્દ્ર.
ધર્મેન્દ્રભાઈ, ન્યાય યાત્રા હમણાં રાહુલ ગાંધીની પસાર થઈ, એ જોઈ તમે?
હા.
રાહુલ ગાંધીને જોયા?
હા.
શું લાગે છે, રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રાથી કંઈ ફરક પડશે ખરો? કોંગ્રેસને ફાયદો થશે અથવા તો લોકોને કંઈ ફાયદો થશે?
થશે ને, આમ તો લોકોને ફાયદો તો થશે રાહુલ ગાંધી આવે તો.
અચ્છા, થોડું જોરથી બોલો, સંભળાય એવું.
ફાયદો તો થશે આમ રાહુલ ગાંધી આવે તો.
અચ્છા, શું ફાયદો થશે?
આ મતલબ મેં જે સ્ટુડન્ટ છે એ રોજગારી વધારે વધી ગઈ એનાથી કે.
તમે તમે શું કામ કરો છો?
હું તો ગાડી ચલાવું છું.
ગાડી ચલાવો છો. કેટલું ભણ્યા તમે?
તો નવમું જ ભણેલું.
નવમું ધોરણ ભણ્યા છો. રોજગારી નથી લોકો પાસે એવું કેવું છે તમારું?
હા.
એના માટે શું કરવું જોઈએ?
એના માટે
વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદીએ તો કહ્યું છે કે અમે જે છે લોકોને બધી પ્રકારની સુવિધાઓ આપી રહ્યા છે. તમારા ગામમાં કોઈ લોકોને સુવિધાઓ મળી છે સરકારની?
સરકારની મળી, પણ એટલી બધી હવે સુવિધા નહીં મળીને.
તમને કોઈ લાભ મળ્યો સરકારનો?
ના, નહીં.
તમને શું લાગે છે, કોંગ્રેસની જે યાત્રા છે, લોકો મતલબ છેલ્લી ચૂંટણી ગઈ જ્યારે ગુજરાતની વિધાનસભાની, એટલે લોકોએ મોટી સંખ્યામાં ભાજપાને મત આપ્યો અને એમને લગભગ આ વિસ્તારની બધી સીટો એમને આપી. આ યાત્રાથી લોકો એમને ફરી મત આપશે કોંગ્રેસને?
આપશે ને, કેમકે હમ.
તો આપણી સાથે અન્ય એક સ્થાનિક પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરીને સમજવાનો પ્રયત્ન કરીશું કે ન્યાય યાત્રાથી આખરે શું ફરક પડી રહ્યો છે. શું નામ કાકા તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, તમે જોઈએ ન્યાય યાત્રા હમણાં પસાર?
ના ના, નથી નથી જોયું.
નથી જોઈ.
હું તો આપણે તો હાલ આવ્યો.
અચ્છા, તમને ખબર છે રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા છે એવું?
હા, એ તો વાત સાંભળી છે, પણ આપણે જોયું નથી એટલે શું કહેવાનું?
અચ્છા,
બરાબર, જોયું હોય તો આપણે હકીકત બતાવીએ કે ના બરાબર છે.
બરાબર. તો રાહુલ ગાંધી,
હવે એમની સમસ્યા હું છે હું નહીં, આપણને હા ખબર પડે કે ભાઈ હું સમસ્યા જાહેર થાય તો હે એવું કેવું છે આપણું.
હા હા, બરાબર. તો તમને સરકારી યોજનાઓને બધાનો લાભ મળે છે?
ના ભાઈ, કોઈ લાભ નથી આપણા માટે.
કયા ગામના તમે?
આપણે અગારા.
કયા?
અગારા.
અગારા. કેટલું દૂર છે અહીંયાથી?
ત્યાંથી દસ કિલોમીટર.
દસ કિલોમીટર. તમને કોઈ સરકારી યોજનાનો લાભ નથી મળ્યો? આવાસ?
આવા જઈએ તો હવે આપણે તો હજુ પચાસ વર્ષની ઉંમર, હજુ કોઈ સરકારી આજ સુધી કોઈ લાભ નથી લીધો.
એવું કેમ?
નથી જ નથી કેવું, એમાં હું ચોખ્ખું કેવું છે ને.
અચ્છા, તમને રેશનિંગમાંથી દુકા સસ્તા અનાજની દુકાન જે છે ત્યાંથી અનાજ મળે છે?
તો ના, એ બી હમણાં ક્યાર બી બંધ થઈ ગયું, બધું બંધ થઈ ગયું.
કાર્ડ બંધ થઈ ગયું? કેમ?
ઓહો, બધું એવું જ છે હવે, ફિકર આવતું નથી, એટલું બધું સમસ્યા બધું બહુ દૂર દૂર વાત છે.
અચ્છા, શું કહેવા માંગો છો તમે સરકારને?
હા, હવે આ સરકાર જો નવી આવે ને હવે કંઈક ફાયદો ઉઠાવી નહીં શકે તો કોણ કરી શકે? હવે કરવાના જ છે આવે તો.
અચ્છા, એટલે તમે આ સરકારથી નારાજ છો?
એ તો દેખાતી વાત છે, હકીકતની વાત છે.